રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? સવારના આઠ વાગી ગયા ને ઉઠીને ચા નાસ્તો કરીને હવે બેસી ગયા અમે તો. અમારા સાહેબે ચા નાસ્તો કરી લીધો હો. Good morning.
Good morning.
અને આદિ ચા નાસ્તો કરીને જો ટ્યુશન ને ઘરમાં અંધારું અંધારું હોય કારણ કે લાઇટ જતી રહી હો. આજે વહેલા જવાનું હોય ને?
હમ.
શું હતા આજે?
શાળામાં તિથિ ભોજન,
હમ
છોકરાનું ભોજન કરાવવાનું.
તો આજે તો તિથિ ભોજન, તો વીડિયો બનાવેલા આવશે કે નહીં?
હવે જો બનાવો તો બની લઈએ.
બનાવેલા છે. તો ફ્રેન્ડ્સ, જો આજ તો આપણે ઘરનો વીડિયો નહીં બનાવીએ કારણ કે એરે જવાના શાળામાં, એમના તિથિ ભોજન હતો, તો આજે એ વીડિયો બનાવી લાવશી. તો આજે તો એ તમને જોવા મળશે, તો બીજો વીડિયો જોવા નહીં મળે. તો ફ્રેન્ડ્સ, હવે તો વાગી જાય નવ અને નવ એની વાગે, હજુ તો પોણા નવ જેવું થયું હો. અને અમારે સાહેબ વહેલા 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 તો શાળામાં તિથિ ભોજન હોય એટલે આજે વહેલા વહેલા જવાય અહીં. હવે જવાનું તૈયારી ના બાઇક નહીં આવી, હવે આવશે. તો હવે ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડી વાર. હજુ આજે બાઇક લઈને જો હોય એટલે બાઇક આવશે નવ વાગે, તો નવ વાગે જશે.
તો ફ્રેન્ડ, આજે તો તિથિ ભોજન છે એટલે આજે તો વહેલા વહેલા નીકળી જાય. અને બાકી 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 તો ફ્રેન્ડ, અમે આવી ગયા શાળામાં અને આ ચૌહાણ સાહેબ રવડી રહ્યા છે.
ચલો ભાઈ, અમે આવી ગયા છીએ શાળામાં.
અને હરેશભાઈ તો આ કણ એટલે હું ધોવાય લે, પાવડર નાખી લે, મસ્ત ચકાચક કરી દે.
અમારા સાહેબ હરેશ હરેશ સાહેબ પાવડરથી તપેલો ધોરાવા છે.
તપેલામાં થાળીએ ધોવાય. હા હા, રેડી.
અમે રસોડા માટે આટલી જોરદાર મહેનત કરી રહ્યા છીએ.
હા, જોરદાર મહેનત ચાલી રહી.
આઠ વાગ્યાના શાળામાં છીએ.
આઠ વાગે આવી ગયા હતા, આઠ વાગે શાળામાં આવી જાય.
હા, આઠ વાગ્યાના શાળામાં છીએ. દરેક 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 વસ્તુ અમે મંગાવી. ભાઈ પર વધે
બસ એટલું લાય.
મારો વિડીયો આવી જવો જોઈએ.
હા હા, એટલે પેલા મારે તો જ્યાં
મહારાજ મારા અંદર આવી ગયા છે. મારો વિડીયો મારો વિડીયો આ મારું રસોડું છે.
અંદર હેડ તા. તો ફ્રેન્ડ, આ અમારું રસોડું છે અને અંદર રસોડાની અંદર કામગીરી ચાલુ અમારી ગાય ગા.
આ મારા ધનજી ધનજી
હા, મિનરલ વાપરી શું?
ધનજી હા હા ધનજી મહારાજે મિનરલ પાણી વાપર્યું છે.
હા, મિનરલ પાણીથી તો ખાલી મિનરલ પાણી વપરાય. ધનજી મહારાજ અમારે.
આ દાળ ચડાવી દીધી.
ફ્રેન્ડ, આ બધો સામાન પડ્યો.
રસોડાની અંદર તમામ વસ્તુ આવી ગઈ છે.
હા, ગેસનો બાટલો, ગોળનો.
આમાં મિનરલ પાણીનો ઉપયોગ કર્યો મેં.
હા, મિનરલ વાપરાય ને મીઠું પાવડી વાપરે ને.
આપા આમાં મિનરલ પાણીનો ઉપયોગ કર્યો છે મિત્રો.
હા હા. ફ્રેન્ડ, આમાં રસોડું છે, અંદર આ ડબ્બા પડ્યા છે મસાલાના, તેલના ડબ્બા પડ્યા છે, આ બધું અનાજ પડ્યું હો.
અમારે રસોડું છે નવું ચકાચક. હા, સગડા આવા સગડા લાવવા છે આપણે આ વખતે બનાવી લે.
હા,
તો છે ને દસ વાગ્યા છે, શાળામાં છોકરો તો આવી ગયો ઘણો બધો. આજે ભજન છે તે અને છોકરા આવવાનું ચાલુ જ છે હજી તો અમારા વિદ્યાર્થી. અને અહીંયા અમારા સફાઈ કામદાર રાજુભાઈ સફાઈ કરી છે. અમારા શાળાની અંદર સફાઈ કામદાર પણ રાખેલા છે. કદાચ ચકાચક કરી દઈ કણ બાળકોને સફાઈ ના કરવી પડે માટે સફાઈ કામદાર રાખ્યો છે અમે. જો સફાઈ, જો અમારી શાળાની પૂરેપૂરી સફાઈ. અમારો પ્રાર્થના હોલ છે. પ્રાર્થના હોલની આજુબાજુ ફૂલડા વાયા અહીં અમે. અહીંયા પણ વાવેતર થઈ ગયું હ. અમારો ગેટ છે શાળાનો. ગોગા મહારાજનું મંદિર એ પણ છે શાળામાં. હા, બગીચો તો નહીં પાવ, બગીચો પછી પાઈએ. આ છે મારા ગોગા મહારાજનું મંદિર છે. આ છે અમારો નાનો ચક એવો બગીચો. જેટલી જગ્યા છે એ પ્રમાણે બનાવ્યો છે. શાળામાં થોડી જગ્યાની પ્રોબ્લેમ છે. તો રહોડાની અંદર અમારા ચૌહાણ સાહેબ પગ ઉપર પગ ચડાવીને બેઠા છે. હા ભાઈ ભાઈ મીઠો લીમડો આવી ગયો. હા
લીમડો આવી ગયો છે.
ધનજીભાઈ, શું બન્યું? દાળ. તો ધનજીભાઈ દાળ બાફી રહ્યા છે, અંદર થોડો મરી મસાલા નાખી. હો, ધનજીભાઈનું કામકાજ રેડી છે ભાઈ.
સચિનભાઈનું કામકાજ રેડી છે. બીજા રસોઈયા જોડીમાં બેઠા છે.
બીજા રસોઈયા બાજુ બેઠા.
મારો લે લે.
તો ફ્રેન્ડ, અહીંયા અમારે આરો પ્લાન્ટ પણ લગાવેલો છે.
બીજા રસોઈયા બેઠા છે બાજુમાં.
હા, બાજુમાં ભાઈ બીજા રસોઈયા બેઠા, બીજા રસોઈયા છે
બીજા રસોઈયા બેઠા છે. સામે હરીશભાઈ છે. એવા બે.
મહારાજના સાથીદાર.
આ મીડિયા પરથી કમ્પ્લીટ આવી જવા જોઈએ કે ના બનાવનાર અમારા બે જોડે છે રસોઈયા.
તો ફ્રેન્ડ, અહીંયા તો ચાલુ હો. સોવાના બટાકા સમારે હે, આ ટોમેટો સમારે હે, આ સામ મરચો સમારે હે, અર્જુન બે મારા લોટ બોધે હે અને આ સૂર્યો દળિયું બનાવે. આજે મધ્યાહન ભોજનની ફૂલ તૈયારી. તિથિ ભોજન ખાવાનું નહીં આપણે. તમે લોટ સારો હોય કેવો? આમ તો સારો દેખાય ને, આમ તો તેલ થોડું વધારે નાખજો એવું લાગે. મહારાજ અરે મહારાજ મહારાજ શેનો વારો આવ્યો? દાળ તૈયાર નજીક. હા, એવું કર્યું નહીં. આ સબ્જી માટે હે ને
દાળ દાળ જુઓ, દાળ ઉપર જવા દે.
દાળ લેવા દે. બૂટ પહેરેલા ને. વાહ વાહ ભાઈ વાહ, અર્જુનભાઈ થઈ જાય ને ચકાચક.
તમારે અર્જુનભાઈ દાળ બનાવે છે. રેડી અર્જુનભાઈ હો. આવી તો જી કમ્પ્લીટ. હા, ધનજી મહારાજ તો બે.
વાત કે ભલે પીવા ખબર પડે.
હા, એમાં પીવું બધા સૂર્ય માટે પાણી
સાહેબ, ઓલા બેન રૂમ માં કાઢો.
જ્યાં રૂમમાં જતો બે જણ
સાહેબ, ઉલું ઉલાનું આખું ભરલ પડ્યું છે. ભાઈ સાહેબ, ઉઠ નહીં થતો ઓલો ગારો.
ગોતાય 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 ગોતાય. અહીંયા બટાકા સમારવાનું ચાલુ. હા, પેલી છોડીએ પૌવા આ બાજુ બને બેટા રહ્યું. હા, આ બાજુ લોટ બનતા એમ ને. આ બાજુ રોટલીઓ થાય અને આ બાજુ બેટા પૂરીઓ થાય. હા, પૂરીઓ વણે. હા, બધા તો તમારે એટલી તો જોડીઓ હતો. ફ્રેન્ડ, અહીંયા ધનજી મહારાજ પૂરીઓ બનાવી રહ્યા છે. પૂરીઓનો ગોણ ચાલુ છે ફૂલ પટ્ટે. અને છોકરીઓ પૂરીઓ લઈને આવી છે. ધનજી મહારાજ દેખાય કમ્પ્લીટ. નાખો છમ પૂરી, છમ
તમ પૂરી થમ પડી રહી છે.
છમ વાળું છમ પૂરી.
હું પૂરી ખાઈ રહ્યો છે ટેસ્ટ માટે. ચૌહાણ સાહેબ ખાઈ રહ્યા છે.
હા,
એવી સરસ બધાની પૂરી પડી છે. કરો અમુક
ધનજી મહારાજ ચૌહાણ સાહેબ ખાઈ રહી. હા, જબર ભાઈ, વાહ, મજા ચૌહાણ સાહેબને તો.
વિડીયો.
ધનજી મહારાજ લઈ જતો સંગાજી તમારે ચાલી વાર જબર દાણ યાર.
એમ થાકી જાય એક દાડામાં નહીં.
જે કીધા આ પતી જાય રે
હજાર પંદરસો બાણું નો રોડ હોય તો ધીરે ધીરે ખાવાનું નામ ના લે.
કે દાળનો ઢોક્યું નથી, દાળનું સીબું નથી.
હે
મસ્ત લ્યો. તો ફ્રેન્ડ, અહીંયા જમણવાર ચાલુ થઈ ગયો. મનુભાઈ મોહનથાળની કટિંગ ચાલુ. આ બાજુ આ બાજુ છોકરો અમારા મોહનથાળ પે થાળીમાં લઈને વેચવાની તૈયારી કરી છે.
ઉભા રે.
એ બીજી બાજુ શું હોય તો હરેશભાઈ કરે, હરેશભાઈ દાળ. આ બાજુ છોકરો શું પીરસે? સબ્જી પીરસા હે. હાય કયો લે, હાય ને કે મરી ગયા. આ બાજુ પૂરી. હાય કયો લે, નકર રહી ગયા. હા, હાય કયો, હાય. હા, હવે યુટ્યુબમાં ચડાવું ભાઈ. આપો આપો મોહનથાળ આપો, આપવાનું ચાલુ રાખો. ઉપર અહીંયા છોકરીઓ બેઠી. હા લ્યો, છોકરો છોકરો જ છે.
તારે બધા મોંધા
આ બાજુ રહી જઈ. હા,
આઈ ગયો મોંધા.
મોહનથાળ આવી જાઓ. પૂરી બે વસ્તુ આવી. બીજી આવો બેટા, આવો. એકડી બગડી. હા હા, એકડી બગડી ખાસી બધી લે અમારે. હા બેટા, મારી બેટી ગોઠવાઈ જઈ બે તમે. સોહાના આવી. હા સોહાના, હા અક્ષય આપો બેટા. પૂરી આ બાજુ નહીં આવી, આ બાજુ, આ બાજુ આપી દેજો. આવી લે આ બાજુ. હા તો ઉપર જવા દે, ઉપર જવા દે, જવા દે. તો ફ્રેન્ડ, અમારી આ સંખ્યા સાડી ત્રણસો છે શાળાની કુલ સંખ્યા. લગભગ હાજરમાં ત્રણસો આજુબાજુ તો હશે જ. જો અમારો છોકરો જમવા બેઠો હું, શાક, પૂરી, દાળ ભાત, મોહનથાળ અને પાપડ. પાપડ લે, હા પાપડ હાલે. દરવાજો બંધ રાખવો પડે હે, ગાવડી હેરાન કરે અંદર. પૂરી આવે બેટા, પૂરી લઈને જા, બધું આવશે. આપણે જમીન આવે ને તો ઊભું નહીં થવાનું. હા, બધું આઈટમ આવી જશે બેટા, કારણ કે એક આમ તો બધો બિહારે એટલે થોડી વાર લાગે ને. તો ફ્રેન્ડ, અહીંયા ખારા પાપડિયા, પાપડિયા છોકરાને ખૂબ ભાવે. નાના નાના પાપડ બનાવ્યા. એટલે આપજો, કોઈ બાકી ના રહે, વધારે આપજો. જેટલા માગે એટલા આપો. માગે જેટલા ખાવા એટલા આપજો, વધારે નહીં. એને જેટલા જોતા હોય એટલા આપો, એટલે બગાડ ના થાય. ખોટું બગાડીને કોઈ મતલબ નહીં ને. અરવિંદ, શ્રવણિયા, રેડી કરજે. હા, પાછો બેસ લાઈન. થોડા થોડા હાલો, જેટલા જોતા એટલા આપો બેટા. શું બની લે ખાવાનું? રેડી નિકોલ? હા, શું બની લે? એક પછી રેડી બની હોય ને, જમો દાબીને જમો હો બેટા, બગાડ કરવાનું નહીં, આપણે જમવાનું દાબીને. એટલે ભાઈ હાલે હાલે બેટા, હાલે હાલે, હા હાલે. એટલે આ બધાને આપશે, કોઈને બાકી નહીં રાખે. તો ફ્રેન્ડ, આ અમારી શાળા જુઓ. અમારા ગોગા મહારાજનું મંદિર પણ છે. નવો કલર પણ અમે કરાયો શાળામાં. હા, અમારો છોકરો મજા કરે છે. હા, હાલો હાલો ભાઈ, જ્યાં જોતું આપો, કોઈ રહી ના જાય. તમારા દાતાશ્રી આવી ગયા છે, કાનાભાઈ સોલંકી. કાનાભાઈ આવો, આ બાજુ આવો અંદર. હા જો છોકરો મજા કરે. હાલો કોને બે બાજુ આવો, આ બાજુ ચપ્પલ કાઢીને આવતારો, આટલા આવતારો, ચપ્પલ કાઢી અને આવો કે એક જ મિનિટ એટલે આવશે. આવતારો અંદર.
તો ફ્રેન્ડ, અહીંયા તો તિથિ ભોજન કમ્પ્લીટ કરી દીધું બપોરે અને બધા જ બાળકો પોતાના વર્ગમાં અભ્યાસ માટે ગોઠવાઈ ગયા છે. આખું મેદાન ખાલી ખાલી. પોતાના વર્ગમાં હું કામ કરી રહ્યા છે, પોતપોતાના વર્ગનું કામ. અને રસોડું અમારું છે. હાલો ફ્રેન્ડ, હવે આપણે ઘરે જઈને આગળનો વીડિયો બતાવીશું. ફ્રેન્ડ, આપણે તો ઘરે આવી ગયા, તેનું તિથિ ભોજન પૂરું. તો જલે મેડમ લે, દિશા ડીશ થઈ રહ્યું. હા, લે ડોમે ચાલે કે મને મોહન મારે બધી વાપરે નહીં.
વાપરે પણ ખબર ના પડી તમે આયા તો કોઈ તો આયા તો વધારે મારો
હું તો ભૂલી ગયો. એટલે અમે તો સ્ટેન્ડ ઉપર ઘરે આવી ગયા ને હવે થાક્યા છીએ ના સાહેબ, એમ તો જલસા હે ને આપણે હેરાનગતિ હે ને.
વીડિયો ચાલુ. તો હેલો ફ્રેન્ડ્સ, હવે આપણે રાતના નવ વાગી ગયા હે ને ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હો. તો આજે શાળાનો વીડિયો જોયો તમે તો કેવો લાગ્યો તો કમેન્ટ કરજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો.
કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મળશું કાલે એક નયા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.